જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. આજે થઈ ગયું છે હવાર અને કાતરા જેવું થઈ ગયું છે, તો આજે કંઈક નવીન કામ કરશું. શું કરશું પાર્ટનર?
જે કરવું હોય. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
તો આજે આપણે છે ને બે જીરું ઉપાડી,
રાવે રાવે એમ ને,
રાવે રાવે ઉપાડવાનું ચાલુ કરી ધીમે ધીમે.
કઈ વાંધો નહીં મારા વાલા, હાલો ઉપાડી લઈ.
આ અમારું પડ્યું બધું અહીં રેડ પફેડે.
એ તો સવારમાં રેડ ફફેરા જોઈએ, હમણાં બે ત્રણ દી લગ્નમાં ગયા હતા ને એવું જોઈએ બધું.
અમારે જેકુભાઈ આજે એને આઝાદ કરી દીધા છે.
શુભ મુહૂર્ત કરી દેવું એમ ને.
હો હાલો છે ને હવે આપણે હરવે હરવે ઉપાડી. હવે
હાલો જેટલું થયું એટલું બરોબર ને.
આ ઘર મેરે ઉપાડી જેટલું થાય એટલું, બાકી પછી કંઈક મૂલી બુલી કેવું એમ, કારણ કે આમાં આમ જો પામ પાકેલું દેખાય છે, ક્યાંક ક્યાંક કાસું છે,
હમ જેટલું થાય એટલું રાવે રાવે પાક્યું છે.
એ રાવે રાવે ઉપર લઈ લાલે ને એમ.
અમારે આ જુઓ જીરું ઉપાડવા વેરગા હો, મુહૂર્ત કર્યું. બે ક્યારા બે જણાએ લઈ લીધા, ત્રીજો ક્યારો છે.
જીરું એટલે લેવું તો પડે ને આમાં યાર.
જીરું તો એક વાત કહું, મારા હાથમાં છે ને હાવ અગ્નિ થાય છે બરોબર. મને હાથીકડા લાગે, મારા જીરું નહીં ઉપડે
એ તો હરવે હરવે ઉપર છે. આ બધા રાવું પાક્યું છે ને લઈ લઈ પછી
એમને આમ હાવ લાગે છે હાથમાં.
આમાં લાગે ખરા ને એમ તો અહીંયા સુકાઈ ગયું એટલે. ના ના, આમાં છે ને એવું લાગશે ને મજૂર કરી લેવું.
મજૂર તો કઈ લઈ, પણ આમાં આ હાચી વાત છે, એક ભાગ કઢવી નાખી થાય.
કાલ આજ છે ને તપા કરીને ને આ ભાગમાં એને આ ભાગ હું પાકી ગયો ને મજૂર કરી લઈ તો આ ઉપર પાકી જાય ને બે ત્રણ દિવસમાં છે ને
હમ જીરું કેવું છે comment માં કહેજો. આવું છે, ઝીણું મોટું ઝીણું મોટું છે.
ગોટો વાર દે, સમજે કે
અને આ કઈ રીત કહેવાય? અટાણમાં પલોઠો વાળીના બેહી ગયા ક્યારામાં.
એ કેમ ઉપાડવાનું હોય?
ઉપરક પગે હાલ હવે ફોરું માટી તો ન આમ ઉપરક પગે જાતું હોય તારે ધોઈડે.
હું તું બેહી ગઈ, તું બેહી ગયો.
તે હું તો બેહી ગઈ એટલે મારો વધારે કરો એ હાલે. મારું શરીર ને તમારું શરીર કે હરખું છે?
હા હારું હરખું જ છે એમ હાલે કે હું
આવું ફોરું શરીર હોય ને તો તો તણે ક્યારો પૂગી ગયો હોય.
ફૂગી જાય કિયારો જાય લઈ લે મારી આયરે ખબર આગળ તારી.
<laughs> હું કહું ક્યારો પૂગી ગયો હોય અટાણે.
લઈ લે મારી આયરે કિયારો આય લાકડી ખબર તારી.
એ તો પછી અમારે જ ગઈઢા માણસ એવું હોય ને બાપા.
ઓહો, તમે કઈ થઈ ગયા, હું અમે હું કઈ જોવાનું થઈ
તમે ફોરા કહેવાય ને અમે થોડાક છે ને શરીર અધોદરા કહેવાય.
બાકી ને જો જ્યાં જીરું હોય તો ત્યાં ઉપાડવો એટલે ત્યાં બાગડે ઘા થઈ જાય.
વાહ, હું ઝડપ છે પાર્ટનરની જીરું પર. એ જોજો દાણા નો ખરી જાય,
એ ખરે કોક દાણો હો ભાઈ,
દાણો ખરે ઈ નો મેળે આવે. આ દાણો કેમ કર્યો ખબર છે ને?
એક જેમ કર્યું એમાં ઉપાડવા વર્ગો એટલે ખરે.
લોહીના ટીપા બૈરા તૈયા દાણા ઊભા થયા છે આમાં.
એ કદાચ એ કદાચ ગમે કર્યું હોય ને દાણો ખૈરા વગરનો ન રહીએ.
ઈ તો કહું જરીક નિરાયત રખાય, હાવ વસડ વસડે નો લેવાય.
ખરે ખરે.
હાલો તો અમારે વરગું જોહે ને હવે.
હા વર્ગો
હાલો બાપા, ફોરા ફોરા પગ વર્ગી જાય હવે, એમાં તો કઈ હાલવાનું નથી આપણે.
હાલો
આ આપણો ક્યારો મંડી લેવા, બીજું હું.
આમ જો મિત્રો, પોતે મને કહેતી હતી કેમ જીરું પડે ને જોઈ લ્યો.
હા તો લઉં છું,
બેઠી બેઠી
બેઠા બેઠા જોઈને ઊભા ઊભા હોય.
મારા ઉભળક પગે લેવા મને કાંઈ હાવ
ઉભરક પગે મારું શરીર કામ ન કરે, તમારું કરે.
હાવ પલોઠો વાળી ન હોય કે
મારું કામ આમાં ન કરે ઉભરક પગે તો મારું ભેગું ન થાય આમાં. હા બરોબર છે. જો આમ બેઠા બેઠા એ ગાડી જાય તારે સામે શેઠે હો,
ઢળે ગાડી હાવ એમ નો હાલે કે.
એમ જ આવે. આ જો લેવાય છે ને એટલે એટલી હાલ લઈ લીધી, જોઈ લ્યો.
ઓહો, જાજી લઈ લીધી.
હું કહું એટલી હાલ લઈ લીધી. આ સામે આમે જવાની ગાડી જોયો,
ઢળે ગયા તો એમ નહીં, આપણે બે આપણે બે હારે વૈર ગયા હતા બરોબર, તો એટલો ફેર છે ભગવાન જોઈ લ્યો આમાં માણસ.
એમાં ફેર કાંઈ નથી, એક ખાલી એટલો હાથવાનો ફેર છે.
ઢળે ગાડી આવી લે હવે.
આખરી તમે જુઓ ને તમારે વાહે વાહે જાવું કોઈ લેવા માંડું આઈ લેવા.
વાહ વાહ, સારું હાલો, અમે ઉપાડવા માંડી તો હવે.
હાલો આખરી તમે નીચે
તો હાલો હવે હું બેસી ગયા ઠામડા.
કોણ વિસરવા આવશે?
હાલો તો ઠામડા ધોઈ નાખો, પછી આપણે આમ જવું છે.
ધોઈ નાખી ચા પીતો હું કહું જરીક બે મિનિટ બેહી.
બેહવું નટણે ન હોય, પછી આપણે ગામમાં જવું છે.
ગામમાં લાડવા ખાવા જાવ એ તો મને ખબર છે.
આપણે ઓલું છે ને અડધુરા પૂરા કરી આવી ચાલે.
ક્યાં અધૂરા? તમારે કઈ કેવું છે, બોલવું છે આમાં?
હા હા,
બોલો, હાલો ફરમાવો.
અડધુરા પૂરા કરો, અડધુરા પૂરા કરો.
ક્યાં અધૂરા પૂરા કરવા? હા છે તું યાર કા
હા, તુવેર છે, શેણા છે, ઘણું હજી અડધુરું પૂરું કરવાનું છે આપણે. હાલો હાલો, ઉઠો ઉઠો.
તમને લાડવા ખાઈ નારા થાય એટલે મારું લોહી પીઓ છો.
મને આ નથી જો મારા હાથમાં દાંતડા કમ્પ્લીટ જ છે. જો આવી
એમ કેમ તમે હમણાં જાનમાં લાડવા ખાઈ ખાઈને મજા કરીને એટલે તમને હારા થાય.
જામ આમ જામ આમ જામ સીધી સીધી ડોકી પાસે આવી જાય છે.
હાલો હજી આજે લાડવા તો છે જ કા, એમાં તો છૂટકો નથી.
હમ
હાલો બીજું
ઓય, આમાં જો ખેદન મેદાન કરી નાખ્યું, સૈણાનું ખેદન મેદાન કરી નાખ્યું. આ રી આમ જો જો ખરા તું રહી લે,
આ શું કર્યું હે?
આ ખેદન મેદાન રહી આમ જો
પથારી ફેરવી નાખી અહીંયા તો. આમ તો જો પથારી ફેરવી નાખી, મરી ગઈ પથારી ફેરવી નાખી.
પથારી કરી
આમ તો જુઓ, પણ અહીંથી તો આ ત્રણ ચાર આયરુમાં તો હવે આમ રમા સટી કરી નાખી આને.
આપણી પથારી એમ નહીં, એની પથારી કરી, આપણી પથારી ફેરી એમ.
હા એની પથારી કરી એને તો મજા આવે ને. હવે ને બપોર પછી છે ને હારવા વર્ગી જાય.
હવે કંઈક કરવું તો હોવાનું ઉટકટા.
આમ તો જો પણ અહીંયા
આ છે હાવ હબાવ
આ જોઈ લ્યો. હા હા પૂરું કરી દીધું અહીંયા તો. આ મોરલાઈ છે ને એ તો કહો પથારી ફેરવી નાખી, મરી ગઈ જળકટા.
મોરલો
જોઉં તો આમાં હાવ ફોલી ફોલીને ફોતરા કરી દીધા છે. હાવ છે તો એટલું જ ને કે ના, અહીંયા શેઠે શેઠે જ આ હાવ પથારી ફેરવી નાખી. આમ જોઈ લ્યો સૈણા ને ઓલાની પાથરાઓની. આ તે દી વળી બધે હારી લીધા હોત તો સારું હતું, પણ ઈ બીક લાગે આમ. આમ તો જુઓ નુકસાની કરી આનીએ, ઈ આપણે બીક લાગે કે વરી બટાઈ જાહે.
એટલે જ ને
હવે આ તુવેર છે ને થોડીક વાટી લઈ, પછી બપોરે ગામમાં જમવાનું છે, જમી આવી અને આવીને છે ને બપોર પછી છે ને હવે આમાં આ હુકાઈ ગયા છે.
કાર્ય કરો ચાલુ
બસ ભાર્યું કરો ચાલુ. ઈ ઓલા એટલા તો છે ને અડધા તો હારી લીધા ની હારું થી વળી ઈ બીક બટાવાની કા
બતાવીને આમાં
ઈ જ નડે ને. આમ તો જો મરી ગયા હાવ જળકટા મૂકતા નથી સૈણા તો. લે હાવ ઓણસે ને એક નીમ લઈ લેવાનું. હું કહું સૈણા વાવવાના બંધ
એને તો એમ તો વાવવું તો પડે.
નહીં, સૈણા આ ખેતરમાં હાવ નહીં વાવવાના. વાવવા હોય તો છે ને ઓલા જીરું વાળામાં વાવી દેવાના.
એમાં બહુ શું આમાં પછી વાવીને તો ઓમ મોરલા તો આવે. આમાં આપણે હમણાં આવ્યા હતા ને
આવ્યા નહોતા એ તો બરોબર. એમ તો અહીંયા છોકરા ને બા ને ચક્કર તો મારે, પણ હવે પછી ટાટા પોરના આવી જતા હોય સાંજે.
ઘડીક ઘડીક આવી જતી એને તો મેળે આવી જાય ને એમ.
એ તો કહો આપણે આ ક્યાંક ક્યાંક છે ને છોડવો છે ને એ લઈ લઈ એટલે એક આ નીકળી જાય અને પછી બપોર પછી આનું ઉદઘાટન કરી નાખી, બરોબર?
હા, અમે છે ચાર પાંચ.
હા, શેર પાસે આયરું છે એ લેવાય જાય. હાલો.
હાલો હવે આપણે છે ને તુવેર વઢાઈ ગઈ છે પાર્ટનર.
હા
હાલો આપણી તુવેર વઢાઈ ગઈ.
મને ખબર છે. હવે શું કરવું?
હવે છે ને હવે જાય ગામમાં. પેલા નહીં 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 પેલા જઈ વાડીએ, તું બનાવી ચા, હું પાઉ,
જમી તો સા તો ઊભો જાય આનો ભેગો ને ભેગો. સા નથી પીવો મારે હવે,
પછી હું પાઉ વાસળી.
મારે હવે સા નથી પીવો.
ચા તો પીવો છો ભાઈ.
નહીં, સા હવે આવીને પીવું બપોર. હજી અટાણે લાડવા ખાવા જાઉં ને અટાણે તમારે સા પીવો. કેટલા વાગ્યા?
પેલા વાડીએ દહ
દસ થઈ ગયા.
એટલે પેલા તું ચા બનાય, હું વાસળી પાઈ દઉં, પછી બે ચા પી લઈ, પછી ગાડીને કીક મારું, પછી ગામમાં જાય, પછી લાડવા ખાવા જાય, લાડવા ખાઈને પછી બપોર પછી કંઈક વિચારશું નવું. બોલ
પછી આ વેર વિખેર કર્યું એનું કંઈક કરવું જોઈએ ને.
એ જ થઈ જાય.
હાલો કાંઈ વાંધો નહીં, પેલા બે છોડવા છે ને એ લઈ લઉં પછી જાય.
ચા પાઈ ને
હાલો આમાં જો આ વારાય તોડી નહીં ખાય
એમ નહીં, ચા બનાવી નાખે ને એ તોડ નાખે, એ કાલે ભેગું જ કરી લેવું ભાઈ.
તો મરી ગયા, વારાય તોડી ગયા છે. આ હકેલાઈ જાય થઈ કે રહી હવે કાંઈ
હું જો આપણે છે ને ભાઈ તુવેર વટાઈ ગઈ છે. તમને એ છે કે તુવેરનું બહુ લાંબુ આવેલું, એમાં એવું હતું કે અમે હતા બે જણા જ, બે જણા છે ને તુવેર હકેલી ને એટલે એની હિસાબે અમારું લાંબુ આવેલું છે. આજે અમારું તુવેરનું વાઢવાની ફાઇનલ થઈ ગઈ હાવ.
કાંટા તોડવા રહી ગયા હતા. ક્યાંક ક્યાંક છોડવા.
વાતાની લેવાઈ ગયા,
આ ક્યાંક ક્યાંક છોડવા હતા જો લઈ લીધા હે.
લઈ લીધા, ખેતર ખાલી.
બોલ ગિરિરાજ ધરણ કી જય.
અને આમ જો સામાંથી ઉષા જ નવરીના જ નથી થવા દે એમ. સા સા ને સા, બીજી વાત નહીં.
સા તો જોઈ ભાઈ, ચાલુ થયો ટાણે.
સા તો જોઈ તો ખવાય થોડુંક, ખવાય પીવાય તો સા ઓછો સાંભળે. હા બસ સા ને તમાકુ આ ચાલુ જ રાખજો.
ડબલી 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 ડબલી.
સા ને તમાકુ, સા ને તમાકુમાં હુકાઈ ગયા હાવ. હાલો મારો સાય ઠરી જાય. મારે જો એટલો ઘૂંટડી એક જ પીવાનું હોય.
હમ
હમ હું થી હું આમાં અહીંયા જરી કોઈ તો હાલ અમારે કઈ સાને ને અમારે કઈ લાગ વગ નમરે.
આમાં જોઈએ ચા
સા પણ ઓછો માણે કંઈક માપ હોય સાનો,
માપ ન હોય અહીંયા. કઈ લીટરમાં તો હું આવે અડધા લીટરમાં હું કઈ માપ રાખવું
માપ રખાય. ખાલી જો એ સવારે એક ટાઈમ અને બપોરે એક દસ વાગ્યાનો ને એક ત્રણ વાગ્યાનો.
તો અમારે પીવી હોય કેટલી? એટલી એટલી પીવી હોય અમારે.
આ તો જો સવારે બે વાર પીવાનો, પાછો અટાણે દસ વાગે પીવાનો, પાછો અગિયાર વાગે પીવાનો, પછી પાછું ત્રણ વાગે પીવાનો, પાછો પાંચ વાગે પીવાનો, પાછું ખાઈને ઘીરે હોય એટલે ઈ તરત તઈ સાન રોટલી ખાવાનું, અને પાછો એ વાડીએ દસ વાગે આવી તઈ દૂધ ગરમ કરીને ચા પીવાનું.
તો અમારે ઈ પચાસ વાર હોય તો આઈલો જાય
બોલ કેટલી વાર ચા થયો?
દસ વાર.
આ ચા ખાંડનું હુળ નીકળી જાય, પૂરું ન પડે.
તો આપણે પીવું હોય કેટલું જરા જરા પીવું હોય.
પીવો હોય કેટલો પડે, ભૂકીનું ખાંડનું આ હુળ તો નીકળે ને, આરામન કાંઈ નથી થતી, બનાવવાનારા નથી થતી, થાંભ વિસરવાની નથી થતી.
તને આરા થાય બનાવવાની ને થાંભલો વિસરવાની.
તમારા શરીર સારું કહું છું હું તો.
ચા તો જોયો ભાઈ.
સાન તમાકુ, સાન તમાકુ, આ ડાયબલો ને આ પડીકું તો ભેરું ને ભેરું.
હાલો હવે છે ને તાળા મારો બરોબર, લાડવા ખાઈ આવી ને આવા જવું જો ઘડીક વાર નાઈ.
હા હાલો હવે લાડવા ખાઈ આવી.
ઉદયભાઈ આપડે છે ને ગયા હારે છે, ભલે છૂટો રખડે.
અને આને છૂટો રાખવો છે કે બાંધી દેવો? ભલે રખડે હું તો બિચારો કા
મેં બાઈને આવશે તો બાઈને આવશે તો
બાયણે નહીં આવે, રેખડા કરશે એટલામાં.
એમ નહીં. આજે ઉદયભાઈ ગયા આપડે હારેસમાં.
એ તો હારેતમાં ગયો છે એટલે જ ઉપાધિ નથી ને, એક જણું ન્યાય રહેવું પડે, એમાં હાલે નહીં.
આવા જેકુ અમારી જેકડી
હાલો તો તાળા બાળા મારીને જાય.
માર દે માર દે માર દે અમારે જેકો આવી જાવ, જેકડી આવી જાવ જાવ.
જે કુડી તો છે જ એને હમણાં રૂવાડી ખરે છે આને ગરમીની, ભલે બાયણે રહ્યો હોય.
એ ગાંડી ગાંડી ગીર છે, ગાંડલી છે. હા બીજા બીજા.
Hello, good morning, Radhe Radhe. તમારા ભાઈ જાય છે હારથમાં. ગામમાં લગ્ન છે ને એટલે તમારા ભાઈ હારથમાં જાય છે. તો ફાઇનલી તમારો ભાઈ હારથમાં આવી ગયો છે. અહીંયા અત્યારે જમવાનું બને છે. આ છે કોબી, અહીંયા મરચાં પડ્યા, અહીંયા કોબી, આમાં ટમેટા, આ ડાયર વઘારાઈ છે. આ બધું ડેકોરેશન છે. અહીંયા પાણીના કેલબા પડ્યા છે.
મિત્રો આપણે આવી ગયા જમવા, તો આપણી થાળી અહીં તમે લાગત છે ને લેતો જાવ, એ નથી ખાવી. આ રોટલી આ અમારા ભકાભાઈ છે, યુટ્યુબરમાં જાય છે.
જો આ ભાઈ, આ ભાઈ ડાયરી દે, આ ભાઈ ચટણી દે, જો પત્તર અમારી ખાંડવા.
પથ્થર ખાંડે.
અને આ ભાઈ જો અહીંયા સંભારો દે.
આ અમારા પ્રાઇવેટ એના નમૂના.
જોઈ લે, જોઈ લે, છોકરા તો જો કામ કરે.
હાલો તો મસ્ત મજાના બપોરા પાણી કરી લીધા છે, ગામમાં જમી આવ્યા છીએ. હાથ પગ ધોઈ નાખીએ, પાણી આવે છે ફૂલ. વાડીએ જાવું તું પણ હવે પાર્ટનર કે કાલે સવારે જ આપણે સૈણા ભેગા કરશું એટલે કે ખરે નહીં, નકર તડકો થઈ ગયો એટલે અમે એક વેર વેખેર કરી નાખું ને વળી પાછા ખરી જાહે. ને અમારા રૂબીબેન, તમે જમી લીધું છે રૂબીબેન? તમે જમી લીધું છે? આલે આલે રૂબી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કર. અલે હાલ, જય શ્રી કૃષ્ણ. હાલ રૂબી, એ રૂબી જય શ્રી કૃષ્ણ કર જોઈ.
તો આપણે આજના બ્લોગમાં એટલું જ. કાલ પાછા નવા બ્લોગમાં મળશું. ચેનલ ઉપર નવા સૌ like, શેર અને subscribe કરી દેજો. ત્યાં સુધી રાધે રાધે.